કોરોનાની મહામારી ઓછી થતાં સરકાર દ્વારા દિવાળી ઉજવવાની પરવાનગી સાથે ગરીબ અને શ્રમજીવી પરિવારો પણ દિવાળી પર ઉજવી શકે તે માટે ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પાલના ગેલેક્સી સર્કલ ખાતે માતંગી હોલમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુરતની સંસ્થા દ્વારા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં ગરીબ પરિવારોને કપડાં, ફરસાણ, મીઠાઈ અને લંચ બોક્સ આપી દિવાળી પર્વ ઉજવવામાં આવ્યો હતો. તો સાથે સૌથી નાની વયની પાયલટનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા હર્ષોલ્લાસપૂર્વક દિવાળી પર્વ ઉજવી રહ્યા છે, ત્યારે છેવાડાના માનવીના ઘરોમાં પણ આ વખતે દિવાળી પર્વ એટલા હર્ષોલ્લાસપૂર્વક ઉજવાય તે માટે આયોજન કરવામાં આવ્યું છે. સુરત મહાનગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રહેતા પરિવારો અને શ્રમજીવીઓને 2500 જોડી કપડાં, 1000 ફરસાણના બોક્સ, 1000 મીઠાઈના બોક્સ, 500 લંચ બોક્સ અનુકંપા ભક્તિ રૂપે આપવામાં આવ્યા હતા. તથા અલગ અલગ સંસ્થાઓ જેવી કે વૃદ્ધાશ્રમ, મંદબુદ્ધિના બાળકોના આશ્રમ, નારી સંરક્ષણ ગૃહ વગેરેમાં પણ જરૂરિયાત મુજબની વસ્તુ અપાઈ હતી. તો આ સાથે ભારત દેશનું નામ દુનિયાભરમાં રોશન કરનારા માત્ર 19 વર્ષે સૌથી નાની વયમાં પાયલોટ બનનારી મૈત્રી પટેલનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.
અનુકંપા ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત આ અનુકંપા અને સાધર્મિક ભક્તિના કાર્યક્રમની હું દિલથી અનુમોદના કરું છું. ભારતભરમાં દિવાળીનું મહત્ત્વ ખૂબ છે અને પ્રત્યેક વ્યક્તિ દિવાળી ખૂબ ઉમંગ અને ઉલ્લાસથી ઉજવે ને એવી બધાને ઈચ્છા હોય છે. આ દિવાળી પર્વમાં બધાનો ઉલ્લાસ જળવાઈ રહે એ હેતુથી ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટે આ કાર્યક્રમનું આયોજન કર્યું છે, એની હું ખૂબ અનુમોદના કરું છું.
જી, આપનું નામ?
જી, ચેતન પટવા. હું ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટનો ટ્રસ્ટી છું.
હા, શું કહેવા માગો છો, આજે અનુકંપામાં તમે ઉપસ્થિત થયા છો?
આજે બહુ વિશેષ આનંદ થાય છે કે આટલી સરસ પ્રવૃત્તિમાં આટલી મોટી સંખ્યામાં લોકો જોડાયેલા છીએ અને અમારી સૌને નમ્ર અપીલ છે કે આપ અમારા વિતરણમાં જોડાઓ, સંસ્થાની આપ સરસ પ્રવૃત્તિ ચાલે છે એમાં જોડાઓ. દિવાળી નિમિત્તે આપણા ઘરમાં તો રોશની છે જ, પણ જે અભાવથી અને આપત્તિથી પીડિત છે એમના ઘરોમાં પણ આપણે રોશની ફેલાવીએ એ જ ઉદ્દેશથી આ કાર્યક્રમનું આયોજન કર્યું છે.
જી, આપનું નામ?
કલ્પેશ મહેતા.
કલ્પેશભાઈ, શું કહેવા માગો છો, આજના અનુકંપા દાનમાં ઉપસ્થિત છો?
અનુકંપા ભક્તિ અને જીવદયાની વિચારધારા લઈને ચાલતા ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ અને એમણે જે આજે કાર્યક્રમ કર્યો હતો કે જેમાં 2500 જેટલા સાડીઓ, શર્ટ અને કુર્તીઓનું વિતરણ તથા 1000 જેટલા મીઠાઈ બોક્સ અને ફરસાણનું વિતરણ કરવામાં આવ્યું હતું. તે સાથે એક આજે ખૂબ જ સરસ કાર્ય એ પણ થયું છે કે જે 19 વર્ષની વયે પાયલટ બનવાની સિદ્ધિ મેળવી છે તેવા મૈત્રીબેન પટેલનું પણ સન્માન અહીંયા કરવામાં આવ્યું અને આવી સેવાકીય પ્રવૃત્તિ અને સામાજિક પ્રવૃત્તિ ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ કરતું આવ્યું છે અને હંમેશા કરતું રહેશે એવી અમને ખૂબ જ આશા છે અને એમને ખૂબ જ શુભેચ્છાઓ અને શુભકામનાઓ પાઠવું છું.
એક જ મિનિટ.
આજે અમારું ડીવાયસી ચેરિટેબલ ટ્રસ્ટ અને તાણધાર સમાજ વતી આજે અનુકંપાનું એટલે અમે 1200 નંગ સાડી, 500 નંગ શર્ટ, 700 નંગ કુર્તી સુરતના અલગ અલગ વિસ્તારોના શ્રમજીવી માણસોને અહીંયા બોલાવી અને આનું વિતરણ અમે આજે કર્યું છે.
કયા કયા વિસ્તારમાં જશે આ?
સુરતના અલગ અલગ દરેક વિસ્તાર સમાવી લીધા છે. સાંજે 5 વાગે અમે ભાટપોર, ભાઠા ભાટપોરમાં આ પ્રોગ્રામ ફરીથી રાખ્યો છે, કારણ કે કોર્પોરેશનની ગાઈડલાઇન પ્રમાણે અહીંયા વધારે વ્યક્તિ ભેગા કરી શકે એમ નહોતા, એટલે અમે જાતે ત્યાં જવાના છે. ત્યાં બી 400થી 500 માણસનું અમે આ રીતનું જ વિતરણ ત્યાં કરવાના છીએ.
સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા વાર તહેવારો ગરીબોને દાન આપી તેઓને પણ પરિવાર સાથે તહેવાર ઉજવવામાં મદદરૂપ થાય છે. ત્યારે પાલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં ઝુંપડપટ્ટીના ગરીબ પરિવારોને સહાય મળતા તેઓના મોઢા પર અનેરી ખુશી જોવા મળી હતી. આજે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર કેતનભાઈ મહેતા, મહેન્દ્રભાઈ સહિતના અનેકો મહાનુભાવ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.